હલો.
બોલો ખેડૂત મિત્ર, આપણે યુટ્યુબમાં મૂકતા હોય છે, પર્સનલ ડિટેલ નહીં બોલતા.
હા
હા, કાઠિયાવાડી ભાષામાં કહું તો પીજીવીસીએલ વાળા એટલે જેટકો વાળા તમારા ખેતરની અંદર તમને પૂછ્યા વગર થાંભલાની લાઈન ઘાલી દે છે.
હા
વિષય આટલો જ છે, બરોબર છે?
હા, બરોબર. હા હા
એટલે આપણે જે છે એ કલેક્ટરમાં ફરિયાદ દાખલ, આપણે એની સામે વાળા કલેક્ટરમાં ફરિયાદ દાખલ કરી હશે, તમે વિરોધ કર્યો એટલે.
હા હા, બરોબર.
તો કાંઈ વાંધો નહીં, નોટિસ આવી હોય તો આપણે જઈને જવાબ દઈ આવવાનો કે ભાઈ અમને કાંઈ આનું વળતર મળ્યું નથી ને બે સાઈડ આટલી જમીન છોડવી પડે તો અમને આવી અગવડતા પડે છે વગેરે વગેરે. એમાં ઊભું કાંઈ નહીં રહે, વળતરની જ વાત આવશે. હા,
હા, વળતર પણ એમાં વળતર સાહેબ જંત્રી પ્રમાણે દે છે એ લોકો, જંત્રી પ્રમાણે દે.
આપણે વિરોધ કરો, આપણે વિરોધ કરો. સાહેબને કહો કે સાહેબ જંત્રી પ્રમાણે મારે કિંમતે જમીન લેવી છે, મને લઈ દો ને કે ત્યાં બાજુમાં, સમજાણો?
હા, કાલ જ ગયા હતા જામનગર સાહેબ, એટલે હા, કાલે જ સાહેબે બોલાવ્યા હતા ને, કે એ કઈ સાંભળ્યા નહીં.
હા સાહેબ,
એને એમ કીધું કે આને ક્યાંક યોગ્ય વળતર કરી દો, યોગ્ય વળતર કરી દો, પણ યોગ્ય વળતર કેમ કેને કેવું?
આપણે લેખિતમાં આપો એને કે અમારે જંત્રીની કિંમત આટલી છે ને એનાથી બમણા ભાવે અમને કિંમત લઈ દો, હાલો જગ્યા લઈ દો, કઈ અમારે લેવી છે કઈ.
હા, તો હવે પાછી હવે તો હા, એ કે જંત્રી પ્રમાણે જ આવે.
હાલો, ખેડૂતોને લૂંટવા જ હાલી નીકળા છો.
એ કે ઓલા ઝટકાવાળા આવ્યા હતા ને સાહેબ, એને એમ કીધું કે તમે વાડીએ હા પાછો એ કે નિરીક્ષણ કરી લેજો ને, કઈ કે આને યોગ્ય વળતર કરી દો, એ કે ખેડૂત તમને જમીન આપતા હોય તો યોગ્ય વળતર કરી દો, પણ કેટલી કરી દે એ કાંઈ ન ખબર પડે, કે કાંઈ નથી કહેતા.
તો જંત્રી. હમ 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 કાંઈ વાંધો નહીં, આપણે જાજા જણા આવો તો સિવિલ કોર્ટમાં વયા જાવ એટલે વળતર મળશે ને હલવાઈ જાહે આપડા, સમજ્યા?
એ કે જંત્રી. હા, અમે 4 જણા, અમારા ખરેડી ગામ છે.
ચાર જણા થોડા હોય, આખી લાઈન તો મોટી હોય, ચાર જણા જ ન આવે એમાં, જાજા ભેગા થાવ.
એ એમ નહીં ઉભારજી સાહેબ, તમને વાત કરું, અમારા ગામ ખરેડી છે, એમાં 14, આખા ગામની સીમમાં 14 કે 16 થાંભલા આવે છે. એમાં બીજા બધા પોલ ઊભા થઈ ગયા ને અમે 4 જણા જ વહીતા નથી કરવા દીધા એવા.
કે ચાર જણા કોર્ટમાં વયા જાવ, સ્ટે લઈ લ્યો અને કયો એને માગો કે આ કિંમતે અમારે જમીન જોઈ છે, મારે બીજું કાંઈ નથી જોતું. કોર્ટમાં એક જ કહેવાનું કે અમને આ જમીન સામે જમીન દ્યો, કઈ અમે ખેતી છે ને ખેતી અમારી આજીવિકા છે, અમારે જંત્રી ફંત્રીની પરોજણમાં નથી પડવું.
હા હા હા, બરોબર છે. હા, બરોબર છે. હા હા
કોર્ટને એક જ કહેવાનું, અમે ખેતી કરીએ છીએ ને ખેતી અમારી આજીવિકા છે, આટલી જમીન સંપાદનમાં જાય, અમને એટલી જમીન લઈ દો, ઝટકો ને કયો કઈ.
હા હા હા, એટલે સિવિલમાં જ જવાનું ને સાહેબ?
હા, સિવિલ કોર્ટમાં વયા જાવ, ચાર જણા ભેગા છો એટલે હેલું પડે. ઓલી લાકડી વાળો કેસ સાંભળી છે ને વાર્તા, જાજી લાકડી હોય ને તો ભારો કોઈ ભાંગી ન અગે, સમજ્યા?
હા હા, બધા તમારા સાહેબ બધા વિડીયો સાંભળેલા છે અમે.
હા હા, ભલે ભલે ભલે, સારું.
હા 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 હા
હા, એટલે કિંમત તો નહીં લઈ દઈએ, પણ મોતને ચોટશું ને તો તાવ આવશે, સમજ્યા?
હા હા, તો કંઈક વળતર તો વધારે દઈએ, બીજું શું કરવું?
જમીન તો નહીં. હા, પાંચ
આમ તો જમીન તો એ ક્યાં લઈ દેવાના સાહેબ, કયો.
હા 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 હા, સાચી વાત છે.
હા, આપણે ખેડૂતો ગમે એમ કરીને કંઈક કરવાનું એ કરતા ને.
હા હા, ના, એમાં ઘણું બતાવે. સિવિલ કોર્ટમાં કેસ મૂકીએ તો એટલું બતાવે, થાંભલાની લાઈન નીકળતી હોય ને એમાં અવાજ આવતો હોય ને શોટ લાગે ને મારા બળદ છે મરી જાય ને ત્યાંથી નીકળતા નથી ને માથાની અંદર દુખાવો થાય ને કઈ કેસ મૂકવાના એ વકીલનું કામ છે, કેટલા મુદ્દા કાઢવા. ઈ આની હાઈ ટેન્શનની લાઈન હોય ને 1,26,000 વોલ્ટેજ પસાર થતા હોય ને એની વાઇબ્રેશન એને મેગ્નેટિક ફિલ્ડની ફ્રીક્વન્સીઓ આવતી હોય ને કંઈક ફ્રીક્વન્સીઓ ફેરવીને સામેવાળાનું મગજ ફેરવી નાખવાનો એવો કેસ બનાવવો પડે.
હા હા, ખેતરમાં મજૂર કામ કરવા નથી આવતા કોઈને કોઈ મને બધું
હા હા હા, એવું ઘણું લખાય. અને હાલતા એ લોકોને રિપેરિંગ કરવા આવે ત્યારે રોજડા ખૂંદે એમ અમારી ખેતીની જમીન વાવેતર ખૂંદી નાખે. રિપેર તો ગમે ત્યારે આવવાનું જ છે, કઈ એને જમ્પર બદલાવવા પડે, ના આવે ને તે આવે ને કલર આવે ને કંઈક ને કંઈક લખી નાખવાનું. એટલું બધું લખવાનું કે સામે વાળો વાંચતી વખતે એમ વિચારે કે આ તો દુખી આત્મા છે એમ.
હા હા તો સાહેબ આ કાલાવડ જ આવે ને સિવિલ કોર્ટ?
કાલાવડ જ આવે. હા ભલે.
હા હા હા
ભલે.